નમસ્તે, રામ રામ. અને આ બારણું બનાવવાનું હે, એક ભાંગે પડ્યું હતી, ઢારિયાનું માંડવી ભરીએ એ ઢારિયાનું હળેગું, એ પાટિયા બદલાવવાના હે ખાલી. તે પાટિયા તો અગાઉના લીધેલ પડ્યા હતા અને બધો માપ કર્યો, આગળ કમ્પ્લીટ થઈ ગયો. માપ તો આવે ગયો, પાટિયા માપના હે ને એ હોલ પાડેલી, હોલ પાડે સીધા બોલ્ટ નાખવાના હે. ઘણા ટાઈમથી હળે ગયો તો અંદર જગ્યા થઈ ગઈ હતી, તે બારણું નાખવું હતું, પાટિયા તો પડ્યા હતા લેવલ પર, ટાઈમ નહોતો. આજ પરવાર હે તો કરી નાખીએ, ફિટ કરી દઈએ. પહેલાં તો હોલ પાડે નાખે, એટલે માપતા થઈ ગયો, પછી ખીલા ખાલી પરિવાર રહી આગળ. આ મશીન હે એટલે કામ હલબું થઈ જાય, નકર તો હુતા કારીગરને બોલાવવો પડે, પણ આમાં કંઈ એવું હોતું નહીં, મશીન હે તે ખાલી હોલ પાડે ને બોલ પરિવારના હે. અત્યારે સિઝન હે એટલે કારીગર એક તો ઘડીકમાં કોઈ આવે નહીં, વાટ જોવી પડે. ત્યાં થોડા ઘણા હથિયાર રાખ્યા હોય ને, ઓજાર સાધન, તો આ કામ થોડું ઘણું કરવાથી. પહેલાં ઈટીએમ બનાવ્યું હતું, સારામાં સારું બને ગયું ને કામ આપે એવું બધું. ને આજે આ બારણાનો વારો લીધો. પાટિયા પોતાના એટલે હોલ તો પડે જાય, પણ આમાં ધીમે ધીમે કરવું જોઈએ. આપણે હોય અજાણ્યા કામ કરવા માટે, બહુ દાબદરની તાત્કાલિક કામ કરવાનું ન કરાય, આરામથી કરવાનું. શીખાડ હોય છે કંઈ લાગે કે કંઈ વાંધો ન આવે, બાકી કામ બધું થઈ જાય ઘેર કરીએ તો, મશીન હોય તો ક્યાંય જવું ન પડે. રેડી હોલ પડે કાંઈક બારણાના, એવું ફિટ કરીને સડાવીને ટ્રાય કરી લઈએ. પિન કાઢી નાખે આગળ થોડીક વાર આને.
સીતારામ બધાયની. આજ ખીહર હે, બધાયની હેપી ઉત્તરાયણ. અમારે બનાવવી તલની ચીકી, તલની બનાવવી ને મમરાના લાડવાય બનાવવા. આ છોકરાઓને ખીહર હે ને તે બનાવી દઈએ. ત્યારે જો અટાણમાં હું બેઠે ગઈ તો સવારમાં ચૂલે તલ હેકેલા મોટથી, પછી ઘરવાળા આલા કરવાનું કરે પાકે. આરા મોરા હેકવા જોઈએ તો વાંધો ન આવે, કાસા ન ભાવે.
હજી કાટ ખેરે નાખે. આ વસ્તુથી નાખે છે નહીં. આ થોડું ઘડીકમાં જાય આ બારણું. જાડું મોટું એ તો વસ્તુ નીકળે જાય. આમાં જે કાટ ઘાણ ઓઇલ મારે ના તો પાછા વસ્તુ નીકળી જાય. આમાં કલર ને નકર કલર મારી દઈએ તો સારામાં સારું થઈ જાય. તો પછી હું હે તો કલર મારી દઈએ એટલે ફિટ થઈ જાય એટલે.
કાટમાં કલર ન રહ્યો, ઓઇલ મારી દયો તો હાલે.
આગળ ઓઇલ મારતા ઘાય નાખી એટલે કાટ ઘાહી એટલે રહી જાય કલર. પાછો ત્યાં બારણું હોય ને ભીંજાય વધારે સુમાં હે.
જો તલ હેકાઈ ગયા, એવું ઘરનું ગરમ મૂક્યો. ઠાવકો પાક થઈ જાય ને તલ હાકરી કીએ આણે, તલની ચીકી કહેવાય. અમારામાં તલ હાકરી કીએ કે તલ હાકરી કરવી, આખા તલને કર ને ગર વાળું હારું અટાણ શિયાળામાં. તો હે તો ખીહર હે, ઉત્તરાયણ કીએ ને આપણે ખીહર કીએ. શિયાળામાં ગર ને ગરનો પાક ને ખાય તો સારું. આ શરદીઓ થાય તો આ બીજા આમ ઓછું ખવાય બહારનો. ઘરનું રાંધેલ ને ગરવાળું ખાઈએ એ તો સારું. ભાવે તો થાય ગરવાળું તો ગયરો લાગટને ન ભાવતું હોય ઘણા. આખરે પાક થઈ જાય, આમ તલ નાખી દઈએ ને પછી તલની લાડુડી વાળા ઝીણકી ઝીણકી પાકતા થવા માંડ્યો. આમાં જરાક છે ને ગર કડક હતો કાકરી એટલે. હાલો, અમારો ગર થઈ ગયો ગરમ. ઉતારલા હેઠો ઉતારે ને તલ નાખી દે. ઘરનો પાક થઈ ગયો.
તલ હેકલ હતી, હેકલ હે ને અસલ થઈ રહી જાય ઘેરા. કાસા તલ હોય ને તો ન ભાવે. એવા હાવ હેક્યા. જરાક તપાટા મિક્સ થઈ જાય અસલ લાડુ ભરે. હેઠું તો એવા હારું ઉતાર લીધું, ઘરમાં દાજ પડી જાય, તાપ ઠાવકો હોય ને. આપણો ઘર પીરો હે ને તે જરાક પીરા તો મારી એકદમ રાતું નહીં. પીરો હોય ને ઘર અસલ થઈ, નકર એકદમ રાતા સોર થઈ જાય. એમાં તલ હાકરી બને ગઈ, જરાક ઠરે ને તો લાડવા વાલીએ. ગર હે ને તે ધગે, તા ન મૂકે, હાથમાં સોટે જાય પહેરો. જરાક ઠરે તો આકડી લાડોડીયું કરી લઈએ ને એવો હે ને ગરનો પાક પાછો મૂક્યો તે મમરાના લાડવા કરી નાખે. બકડીયો અહીં તો ગરવાળું ભર્યું હતું તેમ કે હવે આમાં ગર પાક કરે. પાછા ઘણી ઘણી મૂકવાની રહી જાય, પાછું રિયો રહી જાય, તેમ થઈ જાય. જો અમે તલની તલ હાકરી ને મમરાના લાડવા બે બને ગયા. આજ ખીહર હે ના તે એ વાલો વેલેરા ભરેલા, નકર માખી પૂગે આવ્યું. તમારે ખાવા હોય તો પૂગે આવજો લાડવા.
જો આ થઈ ગયું તૈયાર, આ કમ્પ્લીટ થઈ ગયું. આમાં એક પટ્ટી નાખવાની હે એવું. આ રીતે પટ્ટી માપમાં હરખું નહોતું આવતું તો બાકી રાખી દીધું. એ વાકડી એક પટ્ટી મારી ત્યાં રેડી.
આ તો મોટું બનાવ્યું નીકળ, ક્યારામાં પારી બાંધવી ને તો હલકું લાગે. હા, પાછું પાટલામાં ફિટ થઈ જાય, ઈ હલકું, નકર ઈ કવરાવે.
કેટલીક જગ્યા.
કે જવું.
આ પાટિયા ઠારા વાઈસર મૂકીએ ને તો વાંધો ન આવે નો, નકર બુખી લાગી રહી જાય પછી ટાઈટ કરીએ. એમ ભૂઈ ગ્રીસ કે ખોલવા હોય કે હલકા લાગે કે એવું તો નહીં ખોલવા પડે.
નાખી દે, પકડી રાખજે. એ તો આ ટાઈટ થાય ને જે પાટલી દેખીએ ટાઈટ ઓલું થાય એટલે.
તો આગળ નીકળી. જો અમારે બે બારણા તૈયાર થઈ ગયા કઈ. હેવીમાં આગરિયો નાખવો કે હાકર નાખવી વિચાર કરીએ. પેલા જૂનવાણા જમાનામાં હાકરું નાખતા ને. હાલો પૂરે દઈએ. પણ હાટે કામ આગરિયો હોય ને હાકર ને પૂરવું કી અસલ ભીડાઈ ગયું જો બાર. હેવામાં હે ને આગરિયો કે હાકર ગમે એ ફિટ કરવાની રીહે. બાર મસ્તીનો થઈ ગયું ફિટ.
એક એવું કઈ ગઈ નહીં હવે હું દઈ કે કઈ પણ
પેક થઈ ગયું અસલ, પેક કઈ થઈ ગયું હરખું ને હરખું ફિટ થઈ ગયું. અહીં હાલો હો, તમે કાંઈક બહાર ને ફિટ કરવા જાવ તો હે.
ચાલુ.
ધંધો ચાલુ કરી દો તો હાલો.
વાગરિયો નાખી દે રેડી.
એ જ કાં કાંઈ હવે હાકર નાખવી આગરિયો નાખવો?
વાગરિયો નાખી દે.
કે કરીએ ગોઠવીએ કઈ. આ તો રેડી થઈ ગયું, પીડાઈ ગયું જો અસલ. કઈ જરાય ઓલું નથી રહ્યું જગ્યાએ. રૂપારું ફિટ થઈ ગયું. હવે એ એક ફિટ કરવાનું રહ્યું ને આગરિયો. બીજું કમ્પ્લીટ. હા, આગરિયો કરી લઈએ હાલો. થઈ જાય બપોરાને થાય તો. બહુ કામ કર્યું પીપી થોડુંક વધારે.
થોડું કરીએ. આગળ આમ દઈએ બોલ ટાઈટ કરવાની, પાનું મારવાની, બાકી રેડી.
એ વાર મસ્ત ચા બનાવ્યો. અમારે ઉતાર થાકે ગઈ, ઉતારી કામ કરે કરે ને.
કારીગર લાઈટ કે રાખવા પડે.
તો ચા ને પાણી પિયાવાય આખરી બપોરાને દી હું.
એક રેડી બાણો લાઈટ ની ગઈ છે, એક વાર લાગ્યો છે જો. હા, કમ્પ્લીટ થઈ ગયો. આ બે બે નાકા નાખી દીધા એટલે બહુ હલે નહીં, નકર હલતું હતું. સવારનો આણવા આવતો એટલે 2-3 કલાક થઈ, પણ પછી લાઇટ ગઈ ને એમાં વધારે વાર લાગી. ખોટે થયો, નકર તો વહેલું થઈ ગયું. માપ કરવામાં ને બોલ પહેરવામાં ને વાર લાગી જરા. હોલમાં તો ઝડપ થઈ, પણ થઈ ગયું કામ રેડી થઈ ગયું કામ. એવું કંઈ આ કરીએ એને તમે.
કે ઉંદરડ્યો કે ખીલખોડી કે કાંઈ ગીરે ને કે આ માંડવી પડી ને એ બહુ ગઈ નોરિયા ગીરી જતા કેનાલની છે હવે માંડવી ખાવા સારું એવામાં કઈ ગીરે ન હવે. રેડી થઈ ગયું. આમાં એવું હોય ને તો કલર મારી દેવાનો હોય થોડોક લેવાનું, તો આ પાટિયા કે હળે ને કલર મારી દીધો હોય ને તો. બાકી આજનું કામ તો પૂરું થઈ ગયું.